નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં આગામી સમયમાં અને આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ વરસાદી સિસ્ટમ ન હોવાથી હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા ગરમીનો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. અમદાવાદમાં તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં સાર્વત્રિક હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં સામાન્ય કરતાં સુડતાલીસ ટકા વધુ વરસાદ વરસ્યો છે. અને રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની શક્યતા છે. તેર સપ્ટેમ્બરથી ઉત્તર ભારત તરફ વરસાદી વહન જશે અને તેના કારણે રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. બીજી તરફ બંગાળની ખાડીમાં બનતી વરસાદની સિસ્ટમોના કારણે વરસાદ આવવાની સંભાવના છે. આની સાથે જ અઢારથી એકવીસ સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કચ્છના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતાઓ વ્યક્ત કરી છે અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. આ સિવાય જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધીમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના નહીવત છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા વરસાદની આગાહી આપી છે. ધીરે ધીરે હવે વરસાદની ગતિ ધીમી પડશે અને ચોમાસું વિદાય લઈ લઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.